નમસ્કાર મિત્રો, અમદાવાદ હોલસેલ માર્કેટના એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. આજનો વિડીયો એવા મિત્રો માટે રહેવાનો છે જે પૂજાપાની દુકાન કરવા માગે છે. આજના વિડીયોમાં તમને પૂજાપાના એક મોટા હોલસેલર મેન્યુફેક્ચરર જોડે લઈને આવી ગયા છીએ, જ્યાંથી તમને દરેક જાતના ધૂપ, અગરબત્તી, અબીલ, ગુલાલ, કંકુ, પૂજાપાની A to Z variety તમને મળી જશે. આના સિવાય તમને આસન, ચુંદડી, હેન્ડીક્રાફ્ટ આઇટમ, લગ્નના પૂજાપાની પણ A to Z variety તમે અહીંયાથી હોલસેલમાં ખૂબ જ સસ્તા ભાવે ખરીદી કરી શકો છો. આજના વિડીયોમાં આ બધી જ પ્રોડક્ટ તમને ભાવ સાથે બતાવવાના છીએ, તે વિડીયો તમે પ્લીઝ એન્ડ સુધી જોતા રહેજો. આ ટાઈપના બીજા વિડીયો જો તમે જોવા માંગતા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો. અત્યારે આપણે છીએ અમદાવાદના નાના ચિલોડા વિસ્તારમાં કરઈ ચોકડીથી એકદમ નજીક આવેલા રોયલ આર્કેડમાં. રોયલ આર્કેડના ફર્સ્ટ ફ્લોર ઉપર તમને હનિકા પ્રોડક્ટનો મોટો શોરૂમ જોવા મળી જશે. તો ચાલો જઈએ છીએ આપણે એમના શોરૂમમાં અને બતાવી દઈએ છીએ તમને પૂજાપાની દરેક પ્રોડક્ટ. તો વિડીયો તમે એન્ડ સુધી જોતા રહો. તો મિત્રો, ફાઇનલી આપણે આવી ગયા છીએ હનિકા પ્રોડક્ટમાં. અત્યારે આપણી જોડે છે અહીંયાથી મયુરભાઈ, કેમ છો?
કેમ છો અશોકભાઈ? મજામાં?
એકદમ મજામાં.
શાંતિ?
ફરીથી એકવાર આવી ગયા છીએ શું નવી વેરાયટીમાં, અને આપણા જોડે ટોટલ વેરાયટી પૂજાપામાં શું શું મળી જશે એકવાર કહી દો આપણા વ્યૂઅર.
આપણા જોડે પૂજાપામાં દરેક વેરાયટી છે. હોલસેલ ભાવે જ આપણે વેચીએ છીએ અને દરેક વસ્તુ આપણે હોલસેલ જ અહીંયાથી કરીએ છીએ, બરોબર છે.
બરાબર.
અહીંયા આગળ પૂજાપાની કોઈ પણ વ્યક્તિને શોપ ઓપન કરવી છે તો A to Z variety અમારા એ શોપમાં આવ્યા એટલે તમારી આખી પૂજાપાની દુકાન ઓપનિંગ થઈ જશે, બરોબર છે.
yes, બરાબર. યસ, અને અમદાવાદથી ઓછા ભાવનો કે કહેતા હતા તમે?
દરેક અમદાવાદથી પણ એકદમ ઓછા ભાવમાં તમને વ્યાજબી ભાવે મળી રહેશે.
યસ, આ ભાવ અમે જે કહીશું એ તમને વિડીયોમાં બધો ભાવ બતાવવાના છીએ, તેથી તમને આઈડિયા આવી જશે. આ બાજુ એમના રેક બધા ભરેલા છે, બધી જ વેરાયટી તમને વન બાય વન બતાવીશું. પહેલા આપણે કહેતા હતા પેલું માલનું કહેતા હતા, કસ્ટમરનો માલ આપણો હોલસેલમાં જે પેક કરેલો.
કસ્ટમરનો માલ બધો પેક કરેલો જ છે, એ ડિસ્પેચ થવાનો જ છે, તમે જોઈ શકો છો.
યસ, જોઈ લો, આ બધો ડિસ્પેચ થવાનો હો. યસ, બરાબર.
હા
જે અત્યારે નવું બોક્સ પેકિંગ બી ચાલુ રહ્યું. આપણે શરૂઆત કેટલાથી કરશું કો બતાવવાનું?
હા, હવે આપણે શરૂઆત કરીશું. પૂજાપાની મેન આઈટમ છે ગંગાજળ.
બરાબર.
જે ગંગાજળ જોઈ શકો છો, 100 mlની બોટલ આપણા ત્યાં 40 રૂપિયા ડઝનથી સ્ટાર્ટ થાય છે.
વાવ,
મિનિમમ તમને 3.5 રૂપિયા પડશે.
ઓકે. જે 10
જેની માર્કેટમાં પ્રાઇસ છે 10 રૂપિયા તમે વેચી શકશો રિટેલમાં.
રિટેલમાં, બરાબર.
સાથે સાથે તમે જોઈ શકો છો ગૌમૂત્ર, ગુલાબજળ દરેક આઈટમ છે.
યસ,
ગુલાબજળ પણ 40 રૂપિયા ડઝન જ મળી જવાનું છે અહીંયા આગળ.
બરાબર.
સાથે વેરાયટીમાં આપણા જોડે અશોકભાઈ ઘણી બધી આઈટમો છે. 27 કુવાનું પાણી છે, પછી ગુલાબજળ ઓરિજિનલ શાહી ગુલાબ પણ છે.
બરાબર.
સાથે સાથે લીટરમાં, 500 ગ્રામમાં દરેક બોટલો તમને અહીંયા આગળ અવેલેબલ મળી જશે.
ઓકે, બરાબર
મીન્સ કે આપણે પૂજાપાની દરેક આઈટમ અહીંયા આગળ તમને અવેલેબલ મળી,
બરાબર. આપણે બંને સાઈડથી આમ બતાવતા જઈએ એટલે એકવાર સીધું ક્લિયર થઈ જાય.
બરોબર છે.
આ બાજુ શું?
અહીંયા આગળ છે અત્તરનો વિભાગ. અહીંયા અત્તર પણ તમે જોઈ શકો છો.
યસ,
અત્તરની વેરાયટી પણ અહીંયા આગળ આપણા ત્યાં 37 રૂપિયા ડઝનથી સ્ટાર્ટ થઈ જાય છે. આપ જોઈ શકો છો, સ્ટોક પણ જોઈ શકો છો.
વાવ, બરાબર.
સાથે સાથે મધ પણ છે, મધની બોટલો પણ છે.
યસ,
70 રૂપિયામાં 25 નંગથી સ્ટાર્ટ થઈ જાય છે, તમે જોઈ શકો છો.
વાવ,
70 રૂપિયામાં 25 નંગ મળશે. મિનિમમ 10 રૂપિયાનો વેપાર રહેશે તમારે.
વાવ.
10 રૂપિયામાં તમે વેચી શકો છો.
બરાબર.
બરોબર છે. સાથે સાથે અહીંયા આગળ કાળી સોપારી છે. દરેક ભગવાનના અલગ અલગ પ્રકારના યંત્રો છે, જોઈ શકો છો.
વાહ.
બરોબર છે.
બરાબર.
સાથે સાથે અહીંયા આગળ ગુલાબજલના જે સ્પ્રે આવે છે, જે યજ્ઞ પૂજામાં તમે ઉપયોગ કરી શકો છો, એ પણ મળી જવાના છે.
બરાબર. ઓકે.
સાથે સાથે ગોપીચંદન મળી જવાનું છે. સાથે સાથે ચંદનની ડબ્બી એ પણ તમને મળી જવાની છે.
ઓકે.
માત્ર ને માત્ર ચંદનની વેરાયટી 42 રૂપિયા ડઝનથી સ્ટાર્ટ થઈ જાય છે, જેની એમઆરપી રહેશે 30 રૂપિયા.
બરાબર. ઓકે.
તમે 20માં પણ વેપાર કરી શકો છો.
બરાબર.
સાથે સાથે જોઈ શકો છો લાલ ચંદન છે, ગોપી ચંદનમાં યલો પણ છે, વ્હાઈટ પણ છે.
યસ.
બરોબર છે. સાથે સાથે અહીંયા આગળ જોઈ શકો છો કે બધી વેરાયટીમાં સ્પ્રે પણ મળી જવાના છે. બરોબર છે. સાથે ટોકણીનું પણ પેકેટ મળી જવાનું છે.
બરાબર.
પૂજાપાના લગતી દરેક આઈટમ અહીંયા આગળ અવેલેબલ મળવાની છે.
નાનામાં નાની વસ્તુ મળી જશે ટૂંકમાં તમને.
હા, સાથે સાથે જોઈ શકો છો અહીંયા આગળ ધૂપની ડબ્બીઓ, દશાંગ ધૂપ, 3200 ધૂપ, આશાપુરા ધૂપ, દરેક વેરાયટી પણ મળી જવાની છે.
યસ.
માત્ર ને માત્ર 48 રૂપિયાથી સ્ટાર્ટ થઈ જાય છે.
ડઝન મતલબ 4 રૂપિયા. યસ.
બરોબર છે. સાથે સાથે અત્તરના ડબ્બા છે, હેવી અત્તર પણ મળી જવાનું છે, જે લોંગ કાસ્ટિંગ રહેશે.
યસ.
પણ અહીંયા આગળ આપણે પૂજાપાની લગતી જ આઈટમ મળશે, અત્તરમાં પણ, સ્પ્રેમાં પણ.
હમ હમ બરાબર જી.
સાથે સાથે જોઈ શકો છો કાશી અષ્ટગંધ એ પણ અહીંયા આગળ મળી જવાનું છે.
યસ.
સાથે સાથે તમે જોઈ શકો છો ચંદનના મોટા ડબ્બા છે, ધૂપના મોટા ડબ્બા છે, પંચરત્ન, પંચધાતુ, અગર, તગર, કસ્તુરી દરેક વેરાયટી મળી જવાની છે.
ઓકે. યસ. બરાબર.
સાથે સાથે લાકડાના પેકેટ પણ મળી જવાના છે, જે કિલોવાળા. બરોબર છે, જોઈ શકો છો.
ઓકે.
એ પણ માત્ર ને માત્ર 25 રૂપિયા કિલોથી સ્ટાર્ટ થઈ જવાના છે.
બરાબર.
સાથે શાલિગ્રામની પણ વેરાયટી તમે જોઈ શકો છો.
ઓકે.
નાક પણ જોઈ શકો છો, અલગ અલગ પ્રકારના નાક પણ અહીંયા આગળ અવેલેબલ છે.
બરાબર.
બરોબર છે. સાથે સાથે આપ જોઈ શકો છો અહીંયા આગળ કપૂરની વેરાયટી છે, ભીમસેની કપૂર છે,
હા, કપૂરમાં આપણા નાના પેકેટથી લઈને મોટા બોક્સ
મોટા પેકેટ સુધી દરેક વસ્તુ મળી જવાની છે. જાર પેકિંગમાં પણ મળી જવાનું છે.
ડબ્બા. યસ, પેલી બાજુ આપણે પાછળ બતાવી દઈએ થોડા.
હા, બરોબર છે.
આ વાળા કપૂરના ડબ્બા જ. યસ.
હા, બધા કપૂરના ડબ્બા જ છે.
યસ.
આ દરેક વસ્તુ કપૂરની છે.
ઓકે.
સાથે સાથે ચારકોલ જે કોલસા છે, જે ધૂપમાં ઉપયોગ થાય છે, એ પણ અહીંયા આગળ મળી જવાના છે.
બરાબર.
બરોબર છે. સાથે સાથે જોઈ શકો છો ઇન્સ્ટન્ટ ધૂપ, વડિયા, 20 પેકેટ, દરેક વસ્તુ પૂજાપામાં યુઝ થવાવાળી દરેક વસ્તુ તમને અહીંયા આગળ અવેલેબલ મળી જવાની છે.
યસ. બરાબર, બિલકુલ.
ઇન્સ્ટન્ટ ધૂપમાં પણ આપણા જોડે ઘણી બધી વેરાયટી છે. 15 પ્રકારના અલગ અલગ ધૂપ છે.
યસ.
બરોબર છે. સાથે સાથે અંબાજી કંકુ, અબીલ, ગુલાલ દરેક વેરાયટી તમને મળી જવાની છે.
યસ.
અબીલ, ગુલાલ, સિંદૂર, કંકુની વેરાયટીને માત્ર ને માત્ર 2 રૂપિયાથી પીસ પડવાનો છે કે જેની એમઆરપી 10 રૂપિયા આવશે, બરોબર છે.
વાવ. બરાબર.
સાથે સાથે જોઈ શકો છો તમે દરેક પણ વેરાયટી. સાથે સાથે અહીંયા આગળ રૂની ડિવેટો પણ મળી જવાની છે, કિલોના પેકિંગમાં પણ મળી જવાની છે.
બરાબર.
સાથે રૂની પૂણી પણ મળી જવાની છે.
ઓકે.
સાથે આ રીતે 10 રૂપિયામાં વેપાર થતા રૂની પૂણી પણ મળી જવાની છે.
ઓકે.
મતલબ અશોકભાઈ, કેવું છે કે દુકાન કોઈને કરવી છે તો આપણી શોપ પર આવે તો ટોટલી આઈટમ એમને અહીંયા આગળ અવેલેબલ મળી જશે.
યસ. મિનિમમ આપણે કેટલો માલ આપશું એ બી થોડું કહેજો, હોલસેલનું એટલા માટે.
હોલસેલમાં દરેક વસ્તુ આપણે બંચમાં આપીશું.
Packet to packet.
Retail કસ્ટમરે જો પેકેટ લેવું હોય તો આવી શકે છે, એને પણ હોલસેલ ભાવે આપણે આપી જઈશું.
બરાબર. હા, પણ બહારનો સેટ હશે તો સેટ પેકેટ
પણ બહારનો સેટ જ લેવો પડશે, જે વસ્તુ સેટમાં છે એ સેટ જ લેવી પડશે.
સેટ.
એવું નથી હોલસેલ માટે મેન છે આપણું, પણ હોલસેલમાં જો જે બી માલ લેશે એને અવેલેબલ મળી જવાનો છે.
બિલકુલ બિલકુલ. બરાબર. બિલકુલ.
સાથે સાથે સમિધા પટ્ટા પણ છે, જોઈ શકો છો.
ઓકે. બરાબર.
સાથે સાથે કપૂરદાની પણ મળી જવાની છે, ખાલી માત્ર ને માત્ર 62 રૂપિયામાં મળી જવાની છે, જે મિનિમમ માર્કેટમાં 150 રૂપિયામાં વેચાતી હોય છે, આપ જોઈ શકો છો.
વાવ. હમ. યસ.
સાથે સાથે અબીલ ગુલાલમાં કિલોના પેકેટ,
હમ.
10 ગ્રામના પેકેટ, 5 ગ્રામના પેકેટ, દરેક વસ્તુ અવેલેબલ મળવાની છે, બરોબર છે.
બરાબર.
સાથે સાથે જોઈ શકો છો દશાંગ ધૂપના અલગ અલગ વેરાયટીમાં પેકેટ છે, એ પણ માત્ર ને માત્ર 118 રૂપિયામાં કિલો મળી જવાના છે, બરોબર છે.
હમ. બરાબર.
સાથે સાથે 100 ગ્રામમાં પણ પેકિંગ મળી જવાનું છે.
હમ.
સાથે જોઈ શકો છો હવન સમિતાના પેકેટ, જે 10 નંગનું પેકિંગ માત્ર ને માત્ર 108 રૂપિયામાં મળી જવાનું છે, જે મિનિમમ માર્કેટમાં 50 રૂપિયામાં વેચાય છે, બરોબર છે.
યસ. બરાબર.
ભસ્મનું પેકેટ મળી જવાનું છે.
હમ.
સાથે સાથે સુખડ પાવડર, હવન સામગ્રીમાં દરેક વેરાયટી મળી જશે. 50 ગ્રામથી માંડી 100 ગ્રામ, 150 ગ્રામ, 250 ગ્રામ, 500 ગ્રામ, 1 કિલો પેકેટ, 3200 ધૂપ પણ મળી જવાનો છે અલગ અલગ વેરાયટીમાં, આપ જોઈ શકો છો.
હમ. યસ. હમ. બિલકુલ.
સાથે સાથે અહીંયા આગળ જોઈ લેશું, અહીંયા આગળ કંકુની ડબ્બી માત્ર ને માત્ર 25 રૂપિયા ડઝનથી અહીંયા આગળ સ્ટાર્ટ થઈ જવાની છે, 2 રૂપિયે.
હમ. મતલબ 2 રૂપિયે. વાવ, એક ડબ્બી હું કાઢીને બતાવી દઉં.
હા
આ ડબ્બી તમને 2 રૂપિયા મળી જશે, જે માર્કેટમાં 10 રૂપિયા કદાચ વેચાતી છે.
હા, બરોબર છે.
10 રૂપિયા આરામથી વેચાય છે.
10 રૂપિયાની એમઆરપી છે, 25 રૂપિયામાં ડઝન મળી જવાની છે.
બરાબર. હમ.
બીજી એનાથી મોટી ડબ્બી છે એ 60 રૂપિયા ડઝન મળી જવાની છે.
બરાબર.
સાથે સાથે એના મોટા વાટકા પણ છે, જે 6 નંગનું પેકિંગ આવશે માત્ર ને માત્ર 65 રૂપિયામાં, જે 40 રૂપિયામાં સેલિંગ થતું હોય છે.
હમ. યસ. બરાબર.
સાથે સાથે કપ ધૂપ કે જે વાટકી ધૂપ કહેવાય છે, એ પણ વેરાયટી તમને અહીંયા આગળ મળી જવાની છે.
હમ. બરાબર. બરાબર.
એમાં પણ આપણા જોડે ઘણી બધી વેરાયટી છે, આપ જોઈ શકો છો.
હમ.
અને કપૂર ગુગળ આ વાટકી ધૂપ છે જે જીટી કંપનીના છે અને એનું કામકાજ તમને ડિસ્ટ્રીબ્યુટર તરીકે પણ મળી શકે છે.
હમ. યસ.
એ કામ આપણા જોડે સુપર ટોકી જ છે આની.
બરાબર. ઓકે.
તો કોઈ પણને ડિસ્ટ્રીબ્યુટર બનવું હોય મહેસાણા જિલ્લામાં કે પછી બનાસકાંઠામાં કે સાબરકાંઠામાં, એ બી અમારો કોન્ટેક્ટ કરી શકે છે.
હમ. બરાબર.
જોઈ શકો છો ઘણી બધી એના અંદર વેરાયટી છે, અલગ અલગ પ્રકારની અગરબત્તીથી માંડીને દરેક વસ્તુ.
બરાબર.
સાથે સાથે જોઈ શકે છે કમર કાકડી છે, કમલગટ્ટા, એ પણ મળી જવાની છે.
હમ ઓકે
માત્ર ને માત્ર 240 રૂપિયા કિલો મળી જવાની છે.
ઓકે. આમાં કિલોના પેકેટ આવશે, નાના આવશે?
સાથે સાથે કિલોના પેકેટ આવશે. આ બધી વસ્તુમાં છે ને ભાવ વધઘટ થતો રહે છે, બરોબર છે.
બરાબર.
હળદરનું પેકેટ પણ મળી જવાનું છે તમને. આખી હળદર 220 રૂપિયામાં મળી જવાની છે કિલો.
હમ
સાથે સોપારી પણ છે, બરોબર. આ બધી જ આઈટમ છે ને અશોકભાઈ, ભાવ વધઘટ થતા રહે છે, ઓછા પણ હોય પણ વધારે પણ હોય, બરોબર છે.
બરાબર બરાબર, બિલકુલ.
જોઈ શકો છો દરેક પ્રકારની સોપારી, ખારેક, સફેદ તલ, કાળા તલ, બરોબર છે.
યસ. હમ બરાબર. હમ
સરસવના પેકેટ
બરાબર.
જે કિલો પેકિંગમાં મળશે, બરોબર છે.
હમ
આપણે અહીંયા આગળ એટલા માટે જ કહ્યું છે કે પૂજાપાનો આખો સેટઅપ અહીંયા આગળ મળી જશે. આપણે કોઈ પણ વસ્તુ એવી નથી રાખી કે જે અહીંયા ના મળે.
બરાબર.
અગરબત્તી પણ મળી જવાની છે, તે 10 રૂપિયા વેચાવાળી છે, માત્રમાં માત્ર 45 રૂપિયા ડઝન મળી જવાની છે.
ઓકે.
આપ જોઈ શકો છો અગરબત્તીમાં પણ ઘણી બધી વેરાયટી છે આપણા જોડે, બરોબર છે.
હમ
નીચે પણ સ્ટોક જોઈ શકો છો, ઉપર અમારા ગોડાઉનમાં પણ સ્ટોક પડેલો હોય છે, બરોબર છે.
બરાબર. હમ
સાથે સાથે નવગ્રહના પેકેટ પણ મળી જવાના છે તમને, મોટા નાના દરેક વસ્તુ તમને મળી જવાની છે, બરોબર છે.
હમ યસ. બરાબર.
નવગ્રહનું માત્ર ને માત્ર 45 રૂપિયામાં 6 નંગનું પેકેટ મળી જવાનું છે તમને, બરોબર છે.
ઓકે. હમ
સાથે સાથે અહીંયા આગળ જોઈ શકો છો ધૂપ સ્ટીક, એ પણ મળી જવાની છે તમને, બરોબર છે.
બરાબર.
સાથે સાથે શણગારના પેકેટ જે જોઈ શકો છો, શણગારના પેકેટ પણ માત્ર ને માત્ર 124 રૂપિયાથી ડઝન સ્ટાર્ટ થઈ જાય છે.
હમ બરાબર.
આપ જોઈ શકો છો 124 રૂપિયા ડઝન સ્ટાર્ટ થઈ જાય છે આ વેરાયટી, બરોબર છે.
ઓકે. બરાબર.
એમાં પણ મોટી સાઈઝ, નાની સાઈઝ, દરેક પ્રકારની વેરાયટી મળી જવાની છે.
બિલકુલ.
સાથે બેસનામાં યુઝ થવાવાળી અગરબત્તી મોટી સાઈઝમાં એ પણ અહીંયા આગળ મળી જવાની છે.
હમ ઓકે.
એમાં પણ ઘણી બધી અલગ અલગ ફ્રેગનેસમાં મળી જશે.
હમ
સાથે સાથે અહીંયા આગળ જોઈ શકો છો કેસરની ડબ્બી છે, સાથે ધૂપ સ્ટીકો છે, ધૂપ કોન છે, ચમેલી તેલ છે, સરસવનું તેલ છે, તલનું તેલ છે, દરેક આઈટમ અહીંયા આગળ અવેલેબલ છે.
બરાબર. હમ યસ. હમ યસ.
સાથે સાથે આપ જોઈ શકો છો નારાશ્રીની પણ અલગ અલગ વેરાયટી છે, બરોબર છે.
હમ
સાથે સાથે મૂળ નક્ષત્રની કીટ પણ અહીંયા આગળ મળી જવાની છે. કોઈ પણને કીટ જોઈએ તો બી કોન્ટેક્ટ કરી શકે છે, અહીંયા આગળ આવી શકે છે, બરોબર છે.
બિલકુલ.
ડાયરેક્ટ કોલ કરશો તો ટ્રાન્સપોર્ટમાં પણ તમને માલ મળી જશે, જે અમારા રૂલ્સ એન્ડ રેગ્યુલેશન પ્રમાણે મળશે તમને.
બરાબર. હમ
અહીંયા તમારો માલ વિડીયો કોલ ઉપર પણ તમે જોઈ શકો છો, તમે ઓર્ડર વિડીયો કોલ ઉપર પણ કરી શકો છો, બરોબર.
બરાબર.
અહીંયા બિલ બને એટલે તમારે પેમેન્ટ નાખી દેવાનું રહેશે, બાકી તમારા ટ્રાન્સપોર્ટમાં ત્યાં આગળ તમને માલ આવી જશે, એ પણ જોઈ શકો છો.
માલ આવી જશે, બિલકુલ. ચલો.
સાથે ઘીની વેરાયટી પણ તમે જોઈ શકો છો, અલગ અલગ પ્રકારના ઘી પણ મળી જવાના છે, જેમાં 20 રૂપિયા વેચાવાવાળા પાઉચથી માંડીને દરેક આઈટમ આપણા ત્યાં અવેલેબલ છે, બરોબર છે.
બરાબર.
સાથે સાથે અહીંયા આગળ ભૂતિયા ધૂપ પણ જોઈ શકો છો, ઘણા બધા પ્રકારના છે.
હા, હું એકવાર નજીકથી બતાવી દઉં એટલે બધા ધૂપમાં જશે.
બરોબર છે. ભુવાજીઓ જે ઉપયોગ કરે છે એ ભૂતિયા ધૂપ પણ અહીંયા આગળ મળી જવાના છે.
બરાબર.
બરોબર છે. ભુવાજીને લગતી પણ દરેક વેરાયટી મળી જવાની છે. સાથે સાથે જનોઈની વેરાયટી પણ જોઈ શકો છો.
હમ.
બરોબર છે. જનોઈની વેરાયટી પણ મળી જવાની છે.
બરાબર.
માત્ર ને માત્ર 60 રૂપિયામાં 50 નંગનું સિંગલ પેકિંગ મળવાનું છે તમને.
હમ.
સાથે સાથે અહીંયા આગળ ગુગરની પણ વેરાયટી જોઈ શકો છો.
ઓકે.
બરોબર છે. ગુગરમાં પણ અલગ પ્રકારની ઘણી બધી વેરાયટી છે. માત્ર ને માત્ર ગુગર અમારા ત્યાં 60 રૂપિયા કિલોથી સ્ટાર્ટ થઈ જાય છે.
બરાબર.
હોલસેલવાળા લોકો અહીંયા આગળ આવી શકે છે, હોલસેલમાં જ અહીંયા મળશે.
ઓકે.
બરોબર છે.
બરાબર.
સાથે સાથે જોઈ શકો છો લોબાન ધૂપ.
હમ.
બરોબર છે. લોબાનમાં પણ ઘણી બધી વેરાયટી અહીંયા આગળ અવેલેબલ છે.
બિલકુલ.
નારાશ્રી પણ જોઈ શકો છો, ઘણી બધી વેરાયટી અવેલેબલ છે. માત્ર ને માત્ર નારાશ્રીનું પેકેટ 20 નંગનું પેકેટ આવે છે, એ માત્ર ને માત્ર તમને 70 રૂપિયામાં 20 નંગ મળી જવાના છે, જેનું રિટેલમાં 10 રૂપિયાનું એક વેચી શકો છો તમે.
હમ. બરાબર.
જોઈ શકો છો, આ માત્ર ને માત્ર 24 પીસનું પેકેટ તમને 50 રૂપિયામાં મળી જવાનું છે.
હમ. બરાબર.
બરોબર છે.
વાહ.
જેમને પણ નવી દુકાન કરવી છે અવશ્ય અમારો કોન્ટેક્ટ કરો.
બરાબર.
બરોબર છે. સાથે સાથે ગોળાની નાર વગેરે દરેક આઈટમ અહીંયા આગળ અવેલેબલ રહેવાની છે.
બરાબર.
સાથે સાથે ચંદરવા,
હમ.
એમાં પણ ચંદરવામાં પણ અલગ અલગ વેરાયટી ઘણી બધી જોવા મળી જશે તમને. જોઈ શકો છો, કાળા કલરના ચંદરવા છે.
બરાબર. યસ. હમ.
બરોબર છે. દરેક બધી વેરાયટી છે. સાથે સાથે કાપડ પીસ પણ અહીંયા મળી જવાના છે.
બરાબર.
જોઈ શકો છો, ડઝનનું પેકેટ માત્ર ને માત્ર 45 રૂપિયામાં મળી જવાનું છે.
હમ.
આમાં દરેક પ્રકારના કલર છે, તમે ફોલોવર્સને બતાવી શકો છો. આમાં પણ 1 મીટરવાળા નાના ટુકડા દરેક પ્રકારની વેરાયટી અવેલેબલ રહેવાની છે.
બરાબર. બરાબર.
પીસમાં પણ ઘણી બધી આપણા જોડે વેરાયટી છે. ગોમતી ચક્રની પણ વેરાયટી જોઈ શકો છો. સાથે સાથે રંગોલીના કલર પણ મળી જવાના છે. જોઈ શકો છો, દરેક પ્રકારના કલર અહીંયા આગળ મળી જવાના છે. 15 પ્રકારના અમારા ત્યાં રંગોલીના કલર છે.
બરાબર.
તમે જોઈ શકો છો, અહીંયા સેમ્પલમાં પણ અમે મૂકેલા છે. ઘણી બધી વેરાયટી છે.
ઓકે.
બરોબર છે. કોઈ પણને કલર લેવા છે, માત્ર ને માત્ર 100 રૂપિયા કિલો મળી જશે. ખાલી 20 કિલોનું કટ્ટું લેવું પડશે તમારે.
બરાબર.
કોઈ પણ બ્રાહ્મણો છે, એમને કોઈ પણ સામાન લેવો છે તો પણ મળી જવાનો છે.
હમ.
સાથે સાથે રુદ્રાક્ષની માળા જોઈ શકો છો તમે, ચંદનની માલા, તુલસીની માલા, દરેક વેરાયટી અહીંયા આગળ મળી જવાની છે. બરોબર છે. સાથે સાથે બ્રાહ્મણો યુઝ કરતા સર્વસૂચિ પણ અહીંયા આગળ મળી જવાના છે.
બરાબર.
તમે જોઈ શકો છો રાંદલમાના મોઢા.
હમ.
બરોબર છે. હવન પ્રતિષ્ઠામાં માતાજીના મોઢા પણ અહીંયા આગળ મળી જવાના છે.
યસ.
સાથે સાથે રૂ ડિબેટોમાં પણ કલરિંગ ડિબેટો પણ અલગ અલગ પ્રકારની મળી જવાની છે. બરોબર છે. સાથે સાથે અહીંયા આગળ લગ્નમાં યુઝ થવાવાળા ગાડા પણ મળી જવાના છે. જોઈ શકો છો તમે અલગ અલગ વેરાયટીમાં.
ઓકે.
સાથે સાથે બાજોટ ગણપતિ માટે, બરોબર છે, પાટલી વગેરે મળી જવાનું છે.
હમ.
અહીંયા આગળ પણ ઘણી બધી વેરાયટી જોઈ શકો છો, જે કાનાની આઈટમ પણ આપણે દરેક રાખીએ છીએ.
હેન્ડીક્રાફ્ટ. યસ.
સાથે સાથે બધા અલગ અલગ પ્રકારના સામૈયા છે, જોઈ શકો છો.
બરોબર છે. સાથે સાથે પૂજાની થાળી, લગ્નમાં યુઝ થવાવાળી પૂજાની થાળી પણ અહીંયા આગળ અવેલેબલ મળી જવાની છે. જોઈ શકો છો, ઘણી બધી વેરાયટીમાં અમારા જોડે છે.
બરાબર.
બરોબર છે. રૂબરૂ આવશો તો વધારે મજા આવશે.
યસ.
સાથે સાથે લગ્નની વેરાયટી, અત્યારે લગ્નગાળો ચાલુ થઈ ગયો છે, તો જોઈ શકો છો પીઠી વાટકો છે, બરોબર છે. સાથે સાથે માણેકસમ છે, માણેકસમની ડોલ છે, એમાં પણ વેરાયટી બતાવી શકો છો તમારા ફોલોવર્સને, બરોબર છે.
બરાબર. વાવ.
સાથે સાથે સાત પડા છે, બરોબર છે. એ ઘણી બધી વેરાયટીમાં અવેલેબલ છે, જોઈ શકો છો આ, બરોબર છે. મીંઢર પણ મળી જવાના છે. મીણવાળી ડિબેટ નહીં પરંતુ ઘીવાળી ડિબેટ પણ તમને અહીંયા આગળ મળી જવાની છે, બરોબર છે.
બરાબર.
એ પણ જોઈ શકો છો. સાથે સાથે લગ્નની આઈટમમાં તમે આ બધી વસ્તુ પણ જોઈ શકો છો, સંપુટ વગેરે. સાથે સાથે લગ્ન માટે ટ્રે પણ મળી જવાની છે, સાબો પણ મળી જવાની છે, આગળ આપણે બતાવી દઈશું, બરોબર છે.
બરાબર. ઓકે. યસ.
સાથે સાથે લગ્ન પડા છે, પીઠી પડા છે, પડો પાંદડી છે, એમાં પણ ઘણી બધી વેરાયટીમાં છે.
હમ.
મીંઢર પણ જોઈ શકો છો, સપ્તપદી સોપારી પણ જોઈ શકો છો. આપણે વિડીયો બનાવવા જઈશું તો બહુ લોંગ થઈ જશે, બધી વસ્તુ આપણે કોઈને બતાવી શકવાના નથી, એટલી બધી આપણા જોડે વેરાયટી છે.
હમ. હમ. યસ.
પણ મૂળભૂત તમે સમજી શકો છો કે અમારા ત્યાં પૂજાપાની દુકાનને લગતી દરેક વેરાયટી અહીંયા આગળ અવેલેબલ છે. જોઈ શકો છો આ પીઠી વગેરે તમે શોર્ટમાં બતાવી દો.
બરાબર. બરાબર.
મોરિયા, બરોબર છે, મા માટના કાપડ, પછી થેલી લગ્ન પડો ભરવા માટે ઘણી બધી વેરાયટી અહીંયા આગળ અવેલેબલ છે.
ઓકે.
આ મા માટના કાપડ પણ મળી જવાના છે, જોઈ શકો છો.
ઓકે.
સાથે સાથે માણેકસમમાં પણ ઘણી બધી વેરાયટી છે. સાથે સાથે ટીકા પિન્સીવાળી ચાંદલા કરવા માટે, લગ્ન લખવા માટે પણ અવેલેબલ છે.
હમ.
જોઈ શકો છો ઘણી બધી વેરાયટી છે અહીંયા આગળ, બરોબર છે.
બરાબર.
સાથે સાથે જોઈ શકો છો નીચે પણ અહીંયા આગળ વરમાળા છે, બરોબર છે.
બરાબર.
સાથે સાથે આ બાજુ પણ જોઈ લો, ખભે નાખવાના ખેસ પણ મળી જવાના છે, ગણપતિના સ્ટીકર પણ મળી જવાના છે. પેલી બાજુ ખભે નાખવાના ખેસ પણ મળી જવાના છે. હલ્દી ટ્રે, મહેંદી ટ્રે, દરેક વેરાયટી તમે જોઈ શકો છો. બધી વેરાયટી અમે બતાવી શકવાના નથી. સાથે સાથે છઠ્ઠી પૂજનની કીટ પણ આખી મળી જવાની છે, બરોબર છે.
હમ.
દરેક વસ્તુ બતાવવા જઈશું તો બહુ લોંગ વિડીયો થઈ જશે.
યસ.
સાથે મગના સાથિયા પણ જોઈ શકો છો, પોખણા પણ જોઈ શકો છો. દરેક વેરાયટી અહીંયા આગળ અવેલેબલ છે, સુપડીઓ વગેરે, બરોબર છે.
બરાબર.
જોઈ શકો છો કાનાની વેરાયટીમાં વિન્ટરના દરેક વાઘા અહીંયા આગળ અવેલેબલ છે, જોઈ શકો છો. વાઘામાં પણ બહુ બધી વેરાયટી છે, આપ જોઈ શકો છો, બરોબર છે.
ઓકે.
કાનાને લગતી પણ દરેક આઈટમ અહીંયા આગળ મળી જવાની છે, જોઈ શકો છો. કાનાની ગાદી વગેરે દરેક આઈટમ અવેલેબલ છે. અહીંયા આગળ તમે અલગ અલગ પ્રકારનો સ્ટોક બતાવી શકો છો. બધી વેરાયટી બતાવવાથી બહુ લોંગ વિડીયો થઈ જશે. આપ જોઈ શકો છો ઘણી બધી આઈટમો છે.
વાવ. બિલકુલ. હમ.
કાનાને ઓઢાડવા માટે કંબલ, શાલ વગેરે ઘણું બધું મળી જવાનું છે, જોઈ શકો છો.
બરાબર.
આ વાઘાનો સ્ટોક પણ બતાવી શકો છો.
ઓકે, આ બધો સ્ટોક હવા.
હા, આ બધું જ છે.
વાવ.
મતલબ પૂજાની A to Z variety તમને આ જગ્યાએ જોવા મળી જશે.
હા, કાનાની ગાદી, તકિયા દરેક સાઇઝમાં અવેલેબલ મળી જવાના છે. મોટી સાઇઝ, નાની સાઇઝ એ પણ જોઈ શકો છો તમે. ઘણી બધી વેરાયટી અવેલેબલ છે અમારા જોડે.
બરાબર. સો મિત્રો, આવી ગયા છે આપણે એમના ચુંદરીના ડિપાર્ટમેન્ટમાં. હવે આપણને આગળની જે પ્રોડક્ટ છે કરણભાઈ બતાવશે. કરણભાઈ, મજામાં?
આ ચુંદડી પડશે તમને 18 રૂપિયા ડઝન,
બરાબર, 18 રૂપિયા ડઝનથી ચાલુ થઈ.
24 રૂપિયા, 36,
વાવ. ઓકે, બરાબર.
58 ડઝનનો ભાવ રહેશે.
મતલબ ચુંદડીની
એમાં બહુ વેરાયટી છે, તમે જોઈ શકો છો, ઘણી બધી વેરાયટી અલગ અલગ.
બરાબર, યસ, બિલકુલ,
એમાં પછી વેલ્વેટમાં આવશે બધી અલગ અલગ સાઈઝની
યસ, બરાબર. મતલબ ચુંદરીમાં તમને નાની મોટી સાઈઝ જોવા મળી જશે. યસ, બિલકુલ,
બધી મળી જશે. ટોટલી કલર મળશે તમારે જે કલર જોવો એ.
યસ. પછી આસન, યસ, આસનનું કંઈક મેન્યુફેક્ચરિંગની આપણે વાત હતી
પછી આ વેલ્વેટ આસન. હા, પોતાનું આપણું મેન્યુફેક્ચરિંગ છે.
આસનમાં.
હા, તો જે સાઈઝ જોવો એ મળી જશે, નાની મોટી સાઈઝ સુધી.
વાવ, બરાબર. જેમાં નાની સાઈઝથી લઈને મોટી સાઈઝમાં. બરાબર. જેમ કે અત્યારે આપણે તમને બતાવી રહ્યા છીએ આ બધો આસનનો સ્ટોક.
આ વેલ્વેટ આસન.
બરાબર. વેલ્વેટ આસનમાં તમને નાનીથી મોટી સાઈઝના અલગ અલગ કલરમાં બી રહેશે.
હા, વેલ્વેટ આસન હાલ આ બની.
પછી આગળ શું હતું કરણભાઈ? વાવ, મસ્ત ફિનિશિંગ પ્રોપર તમને જોવા મળી જશે. ઓકે,
પછી ધજાઓ, ધજાઓમાં જે જે જોવો એ 0 નંબરથી ચાલુ થશે તે 4 નંબર સુધી મળી જશે જે જરૂર.
બરાબર, બિલકુલ. ધજામાં આપણે અલગ અલગ ભગવાન માતાજીના ફોટાવાળી મળી જશે.
હા, બધી
યસ, બરાબર બરાબર. ચલો, એના પછી ધજાઓમાં હું થોડું સ્ટોક બતાવી દઉં.
હાલ લઈ લે.
આ બધો સ્ટોક તમે જોઈ લો, તમારે જેટલી ક્વોન્ટિટી જુઓ એ તમને અહીંયા જોવા મળી જશે. આ બધો જ એમનો સ્ટોક છે. શું બતાવતા હતા આપણે આગળ?
હારમાંથી પણ નાનીથી લઈને મોટી સાઈઝ સુધી મળી જશે.
બરાબર. આમાં મોતીમાળાના બધા હાર અલગ અલગ રહેશે, જેમ કે ફ્લાવર વાળા હતી.
હા, અલગ અલગ
બરાબર.
નાની સાઈઝથી ચાલુ થશે. હા,
નાની સાઈઝ કેટલાથી રહેશે આમ રેન્જ જો કહી શકતા હોય?
9 રૂપિયાથી.
9 રૂપિયાથી. વાવ, ઓકે, બિલકુલ. આમાં બી તમને જોઈ લો, આ બધી રેન્જ છે, ટોટલ રેન્જ છે એમની. પછી આપણે સાબનું બી કહેતા હતા.
સાબનું
બરાબર. સાબમાં કઈ રીતની ડિઝાઇન થોડી બતાવી દો. વાવ, ઓકે. અને આ બધો જ એમનો નવો,
આમાંથી નાનાથી લઈને મોટા સુધી મળશે.
યસ, ના બધો નવો સ્ટોક આવેલો હ, જોઈ લો તમે અહીંયા બધી છાપ.
32 રૂપિયાથી ચાલુ થશે નાની સાબ,
બરાબર, ઓકે, બિલકુલ.
એ મોટા સાઈઝ સુધી.
એ મોટી સાઈઝમાં
હજી વનથી મોટી છે.
એક મોટી સાઈઝ હોય તો બતાવી દો, સૌથી મોટી સાઈઝ હોય બતાવો. વાવ, ઓકે, બરાબર. તો આ બધી જ વેરાયટી લેવી હોય તો તમારે હનિકા પ્રોડક્ટમાં આવવું પડશે. એમનો નંબર અને એડ્રેસ ડિસ્પ્લે ઉપર આપેલો છે.
મિત્રો, અમદાવાદ અને ગાંધીનગરની અંદર કોઈ પણ વ્યક્તિને જો 5000ની જો ખરીદી હશે તો હોમ ડિલિવરી અમારા તરફથી ફ્રીમાં આપવામાં આવશે. કોઈ પણ વ્યક્તિ જો વિડીયો કોલ ઉપર માલ લખાવશે, 5000 સુધીનો સામાન હશે તો હોમ ડિલિવરી ફ્રીમાં અમે કરી આપીશું. આપના જે બી ફોલોવર છે એમના માટે આ ઓફર છે કે દરેકને હોમ ડિલિવરી અહીંયા આગળથી મળી જવાની છે.
Okay, thank you.